ભાઈ, સોનો થઈ જા, ચિંતા ના કર, બધું સારું થઈ જશે.
અલ્યા હું ઓપારા હારું થઈ જા, આ તું એ પગ ઉપર પગ મૂકી એ દુખ.
શું થયું ભાઈ, ચમ આટલો બધો રોવું યાર?
અલ્યા આમ માર બાપા જતા રહ્યા.
કોના લઈને જતા રહ્યા? આપણી સોનતાડીના ઘેર અલ્યા.
અલ્યા એ એમ નહીં ગયા, ભગવાનના ઘેર જતા રહ્યા.
હા, શું થયું તું તે? શું થયું?
અલ્યા ભાઈ હું કેવું, ના ના ઉભો રે.
ના કેવું તો હતો ને. હા બોલ.
એમાં થયું એવું, સવારે એ રહ્યા 5 વાગે ઉઠ્યા, દાંતણ કર્યું.
અચ્છા, દાંતણ કરતા કરતા જતા રહ્યા?
અલ્યા ના, દાંતણ કરી પછી નાવા ગયા.
હા, અચ્છા, નાતા નાતા લપસી પડ્યા નહીં તો?
આ ના લ્યા, નાવા જઈને તો આયા, આવીને પછી અગરબત્તી કરી.
અચ્છા, અગરબત્તી કરતા કરતા
હા અલ્યા ભગવાનનું નામ લેતા હતા એ તો.
નામ લેતા લેતા જતા રહ્યા?
ના ભાઈ વાપર.
હા,
પછી ભગવાનનું નામ લીધું. પછી જ્યાં મન કોઈ જીગા હું જાઉં ખેતરમાં ઘેટો માટે પેલો ચાર બાર કે બધું લેતો આવું, સીધડો બીધો પાડતો આવું.
અચ્છા, ખેતરમાં જઈને લપસી ગયા છે
આ ના, સીધડો પાડવા ગયા, સીધડો ચડ્યા.
તો સીધાથી પડી જાય.
આહા એટલે કેની યાર ઉભો રે.
હા,
સીધડો ચડ્યા, સીધડો એ બધું બોધ્યો, બોધી લઈને હેડે આય. હેડી તો ઘેર આવતા હતા.
બરાબર. હા,
ઘેર આયા, ઘેર મને કે જીગા લોટો પાણી ભર લાવજે. લોટો પાણી પાયું. ભાઈ મને કીધું કે જીગા તું ચા બનાય, ચા બનાવી.
તે બે ના બનાવાય, મુએ આવત ચા પીવા.
અલ્યા ચા પીવાની પડી યાર, પણ મારા બાપો જતા રહ્યા.
હા હા ભાઈ, હા તે પછી
પછી ચા પીધી, થોડી વાર બેઠા.
હા હા
પછી કોઈ ભાઈ એવું હોય તો થોડા ગોટા બનાય, વાપર્યા.
હા
પછી ગોટા બનાયા. એ ગોટા માટે ચણા લોટ નતો.
હા
હું આજુબાજુ એ પૂછ્યું, રમલીન તોય નતો.
હા.
હું હેડ બાજીના લોટના બનાવી દે દે ભાનો વાપર્યા હતી. તે ભાઈ ગોટા બનાવવા ચાલુ કર્યા. ગોટા બનાવ્યા તે ઈટાળા જેવા ગોટા થયા.
ભાઈ હેડ, ઓને પાર નહીં આવે. બારમા દા ખાવા આવે ને દા પૂછી લેજે બધું.
ના ના ભાઈ, બોલ બોલ ભાઈ, તું બોલ.
પછી કોઈ લાય ગોટા ખાવું, થોડા ગોટા ખાધા.
તો ગોટા ખાઈને જતા રે?
વાપર કે યાર. પછી કોઈ થોડા ગોટા વધ્યા હોય તો બાજુ પેલી રમલીને હાલ. મને લાગે ગોટામાં તો થોડો કોઈક લોચો લાગે, ઈટાળા જેવા ગોટા હતા. પછી ભા સીધા જતા રહ્યા.
શું જતા રે?
એટલે ભગવાનના ઘેર કહું તને, તું વાપરતો નહીં.
ગોટા ખાઈને જતા રે ભાઈ, ગોટામાં જતા રે એમ તાર બાપુ?
ઓહો
બરાબર બરાબર. તે આ ગોમની ડોસીઓનું શું થશે?
અલ્યા મારા બાપો જતા રહ્યા એ જો કે ગોમની ડોસીઓ જઈ તેલ લેવા.
એટલે તેલથી યાદ આવ્યું, કદી ગોટા બનાવવા કઈ તેલ વાપર્યું તું?
એરંડિયું પેલો ગોળીઓ લાવે એ રહ્યું.
તે ડોહાન બારમું રાખ્યું?
એટલે હું બારમું તારે ખાવાની જ પડી, જા પડ્યા પેલા તાસમાં ગોટા.
ગોટા નહીં ખાવા ભાઈ, એક કામ કર અને જીવનમાં કોઈ દાડો ગોટા ના બનાવતો અને હિંમત રાખજે હો.
બોલે લે.